હા,
જયભીમભાઈ.
જય ભીમ, જય.
મજામાં?
મજામાં મજામાં.
શું છે તબિયત પાણી?
બસ આનંદ આનંદ.
હવે મનોહરભાઈ બોલો ને.
હા.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં સ્વાગત છે તમારું. મિત્રો, ફરી પાછા આવી ગયા છે નવો મસ્ત મજાનો વિડીયો લઈને તમારા સમક્ષ, બરોબર છે. વિડીયોમાં નવો હોય તો વિડીયો લાઈક કરી દેજો, ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. તો મનસુખભાઈ રાઠોડનો મસ્ત મજાનું કોલ રેકોર્ડિંગ છે, તો તમે સાંભળો પૂરેપૂરું, ત્યારે તમને ખ્યાલ અને અંદાજ આવશે, બરોબર. હક અને અધિકારની વાત ઓડિયોની અંદર થઈ રહી છે. ચાલો મિત્રો, ઓડિયો અને વિડીયો કન્ટિન્યુ કરી. તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો, વિડીયો લાઈક કરી દેજો. ચાલો મિત્રો, હવે ઓડિયો અને વિડીયો કન્ટિન્યુ કરી.
હું મનસુખભાઈ રાઠોડ બોલું રામોદથી.
હા મનસુખભાઈ, મનોહરભાઈ બોલું સાહેબ, બરાબર છે? હા, એ કાંઈ સહયું લીધેલ નથી, પણ એ સાહેબ એ જે તે વખતમાં એ રીત બુજે બધું કરેલ છે, પણ સાઈડમાં બીજે ચડી ગયા હોય ને સાહેબ.
મારી વાત સાંભળો, હવે એ સાઈડમાં સડી ગયા કે હાલો મને આજ કોઈ ચડાવે તમને ચડાવે, ઈ મેટર પછીની થઈ ગઈ.
હા હા,
પણ જે કાંઈ આ જે છે ઈ પૂંજાભાઈ સોમાભાઈ રાઠોડની દીકરીઓ ખરી કે નહીં?
એ તો ખરી જ હોય ને.
હા, હવે એનો જે હક ઈસો છે ઈ હક ઈસામાં જે કાંઈ ઓલા ખોટા ઓલા દસ્તાવેજો ઊભા કરી લીધા કે ભાઈ અમે અમારો હક જતો કર્યો, પણ આ તો બે અંગૂઠા મારે છે, તો ઈ કોના હસ્તક લીધું હતું ને એનું પંચરોજ કામ કોણે કર્યું છે?
એ તો થઈ ગયેલો હોય બાપુજી વખતમાં, ભાઈ વખતમાં થઈ ગયું સાહેબ.
બાપુ, તો ભાઈ એવા કાગળ તમારી પાસે કાંઈ હોય તો?
હા હા, મારી પાસે બધું પુરાવા હોય ને ભાઈ.
હા, તો એમાં શું છે કે અમને જે મોકલ્યું છે ને ઈ એમાં ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરવા મોકલ્યું છે, એટલે તમારી પાસે હોય તો મોકલો, નકર એમાં શું છે હાઈકોર્ટ જવાનું કહેતા હતા, એટલે મેં કીધું ભાઈ તો હું પેલા પૂછી લઉં, મને નંબર
હમ હમ કાંઈ વાંધો નહીં, જ્યાં એ કાંઈ વાંધો નહીં, હાઈકોર્ટ જાય સુપ્રીમમાં જાય તો છૂટ જ છે, બરાબર. હા, બે મત નથી રાઠોડ સાહેબ, હું રાઠોડ જ છું, બરાબર.
હા,
એમાં કાંઈ વાંધો નથી, જ્યાં જાવ ત્યાં સુપ્રીમમાં જાય તો એ ભલે ને હાઈકોર્ટમાં જાય તો કઈ વાંધો નહીં.
એમ નહીં પડતો તમે
તો અમારી એમ નહીં, અમારી બહેનો અમારી માથે આવું કરે, અટાણ સુધી ખવડાવવું પીવડાવવું, દર દાગીના રૂપિયા મકાનોમાં આ તે બધું કરી દીધું હોય ને સાઈડમાં સડી જાય ને એટલી બુદ્ધિ વગરની હોય તો આવું કરે તો એ ખરાબ છે ને એમ.
એમાં મારું એમ કહેવાનું છે કે કૌટુંબિક મામલો છે, એના જે નામ અટણ જે વારસદારમાંથી કાઢી નાખ્યા ઈ તો ઈ મુદ્દો ઊભો છે ને એમ.
હા
એ હાલો ઈ બધું થઈ ગયું, સડાવ્યા વાત પછી છે.
સાહેબ, બધા હાઈકોર્ટ બધે વાત સાચી છે. હું તમને રૂબરૂ એક બે ફેરે મળ્યો હતો ને પાછો મળી, બરાબર.
હા,
અમને આ બધું કાયદેસર જ છે ને આ ડિંડક કરીને જ બેઠા. બીજે અટાણે હું પૈસા જ છે, પેટ ફૂટી ગયા, ભાઈઓ ભલે વહી જાય, બેનો ભલે વહી જાય, મા બાપ ભલે વહી જાય, પણ મને પૈસા દ્યો.
એમ નહીં હોય તો હું કહું છું હાલો એ તો જો ભાઈ કાયદા મુજબ જે કાંઈ આજે મારી બી દીકરી હોય તો એને મારે દેવું પડે, એમાં દેવું જ પડે.
પણ અમે ક્યાં વિરોધ કરીએ સાહેબ? પણ આપ જેવી રોટલી છે અટાણે પૈસા છે કે નથી એ ખબર છે માણસને.
પણ એમની તો આ સમાજ મારે સાંભળો જો,
આ તો જે બીજા લોકો.
પણ ભલે ને ઈ તો તમે જો સમજૂતી કરવા રાજી હો તો એ તો પાંચ સમાજના આગેવાનો આવીને તમારો એટલો રસ્તો કાઢી દે, એમાં ક્યાં?
હા હા ભાઈ, એ બધા હલકીના છે, નકર આવું અમારા ભાઈ માથે બેનું ના કરે. એ બધી છે ને બધી નીચ કહેવાય. અમારા મા બાપના પેટની જ નથી. પછી વાત પૂરી થઈ.
હા સાચી છે, પણ હવે આમાં એવું છે ભાઈ કે આ હક ઈશાનું ને આવું બધું હોય
આ પૈસામાં સાહેબ હજી જ્યાં જવું હોય ત્યાં ભલે જાય, હાઈકોર્ટમાં જાય કે ગમે થાય, અમે ગમે કરી લેવું, બરાબર. બાકી હવે અમારે કોઈ જાતનો વ્યવહાર રાખવો નથી. આ તો માર્યું નથી એટલું જ, નકર એટલી દરજ્જે જો એ આપણી માથે સડી ગયું હોય તો હવે એને હું બેનું કહેવાય?
એમ નહીં. મારી વાત સાંભળો, જો તમે છે ને મનહરભાઈ એક, તમે ને એક મુળુભાઈ, હા હવે એમના દીકરા કાંતિભાઈ, તમારા દીકરા દિવ્યેશભાઈ.
હમ હમ હમ
હવે વાત ઈ છે કે એમાં આ બધું જો ઓલું કરવાથી જો મારે ઈ કદાચ કાગળિયા કરી લીધા હોય કે કરી નાખ્યા હોય, આ અંગૂઠા મારે છે એટલે ઊભું નો રહી, સાંભળી ગયો.
ના ના, હવે જે કરવું હોય છૂટ જ છે મનસુખભાઈ. પછી વાત પૂરી થઈ, મરી જવું આપ જ છે, બાકી નમવું નથી. હવે પછી વાત પૂરી, મિલકત ભલે વેચાઈ જાય, બાકી નમવું તો નથી જ. અમે સમજી કે અમારી માથે આવો જુલમ ઉપાડે, ધમકી દે, ત્રાસ આપે, હેરાન પરેશાન કરે, વાંચું આવીને અમે નહીં મનસુખભાઈ, મારી વાત સાંભળો, મમ્મી બાપ દીકરો બે છે ને એ 25-30 જણા ટોળું આવે ને હું અમારે સલામતી રાખવી કે ના રાખવી?
ત્રાસ આપવાની મારે ભાઈ હું એમ કહું છું મનહરભાઈ કે મુદ્દો
અમે તો કઈ બાયોડેટા નથી દેતા કે નથી કઈ અરજીઓ કરતા. અમને આવી રીતે હેરાન કરે તો હવે અમારું કોણ?
તમે સમજતા નથી, તમારા અરજી દીધા જેવું ક્યાં છે? તમે તમારા ખાતા કરી લીધું છે ને, એટલે આવડા અટાણે જો મારે તમારી જે બેનું છે એ ખુદ કે છે ભાઈ અમારા અંગૂઠા માર લીધા ને મારો બાપો મર્યા હતા ત્યારે આવડા લોકોએ કીધું કે ભાઈ આમાં સહી કરવાની છે ને એવી રીતે અંગૂઠા લઈ લીધા.
કઈ ખાતું? હા હા
આ બે માંથી એક ભણેલ નથી.
ના, એ કઈ ઝીણકા તો નતા, ઝીણકા તો નતા. મારા બાપુજી હોશિયાર હતા, ભાઈ હોશિયાર હતા.
ક્યાં
હવે અમારી માથે ત્રાસ દે ને આવી રીતે માનસિક ને હેરાન પરેશાન મિલકત.
પણ હું માનસિક હું એમ કહું છું મનહરભાઈ, એનું તમે સમજતા નથી. તમે મૂળ અત્યારે વાત એવી થઈ ગઈ કે અત્યારે મૂળીના અંગૂઠા મારેલા છે ને આવડા લોકો માટે જે કાંઈ ચીટિંગ થયું એ જે હોય તે, પણ વાત એમ છે તો તમે સમાજ વતીથી જે કાંઈ થાય એ કરી નાખો ને. આજે એ ત્રણે ત્રણ બેનું રેડ્યું નાખે છે ને, એક નથી, હાલો ત્રણે બેનું ખરાબ.
હા, ના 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 ના, એ હું શું કઉ છું, એ બધું થઈ જાય, બરાબર છે ને, મને વિરોધ નથી.
હા હું એકાદી હાલો મને એમ કહો તમે એક વાર મારે સાંભળો કે ભાઈ એકાદી બેન હોય ઈ ખોટી માની લ્યો ભાઈ તમારી હારે મેળ નથી, પણ ત્રણ બેનું તમારા ભાંડેલા બધા ન્યા કણ રહેતા હતા અને તમારે ત્યાં આજે લગન તો મજૂરી કરીએ રે.
સાહેબ તમે દિવેલ લઈને આમ બત્તી લઈને જોવો ને તો બધું અટાણે એ બધું એવું છે માહોલ.
એવું દિવાલની વાત નથી, આ વાત એટલી છે.
આપણું એવું નથી કે ઘેર ખરોખર હેતુ છે, પણ પૈસા વાળા છે પબ્લિક માણા, ભાઈ ભાંડોળા વાળા નથી. અટાણે બેનું છે ને, બેનું બધી હલકીની થઈ ગયું. એ કોક જ એના બાપના પેટની છે ને એ હોય એક જ દીકરી. મનસુખભાઈ, હું તમને હવે રૂબરૂ મળું કહેતા હોય તો.
પણ હું એમ કહું છું તમે સમજતા નથી ભાઈ. જો હું અટણ મારી દીકરી હોય એમાં હલકાની વાત જ નથી આવતી. આજ મારી દીકરી છે, હું મારી જમીન વેચું, મારે ભાગ દેવો પડે, એમાં નવાઈની વાત જ ક્યાં આવી?
એ ભલે, હા હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
એ તો આપણે જે કાંઈ જે વ્યવહારિક થતું હોય એ એકાબીજા સમજી લે ને, એમાં ક્યાં એટલું બધું કાંઈ ઓલું છે એમ કહું છું. એ તો અટણ મારે સાંભળો, તમારે દેવું નથી, નાને લેવું છે, એટલે એ તમે એને હલકા ગયો ને એ તમે હલકા ગઈ.
ના ના ના, મારી પાસે એમ નહીં, મારી વાત, અમે તો હલકીના છે જ ને, અમે હલકીના છે બે, અમે સેલીના ને હલકીના બધું ભેગું. તમે જે કયો એ લોકો કે.
હું નથી કહેતો મારા ભાઈ, હું એમ કહું છું કે તમે જેમ આક્ષેપ કરો ભાઈ એ આવ્યું છે, એ એમ કે મારો ભાઈ આવો છે, એટલે અમારે તે કાર્યકર તરીકે બધા સાંભળવાના.
એ ભાઈ અમે છે જ, અમે હલકીના છે, અમારી પાસે નથી એટલે અમે હલકીના વાગડી દઈએ એટલે ખારીના.
તમે આખી વાત સમજતા નથી. હવે એ તો એક તમારા બાપુજીની ભૂલ છે ને કે એને તમે બેન જ જાણવાની જરૂર હતી.
હું બાપા સમજીને બેઠો,
આ બે ત્રણ તમે કીધું કોનું કીધું?
મને અટાણે 61 વર્ષ 62 વર્ષ હાલે છે. હું કઈ સાહેબ હમણાં આમાંથી પસાર થઈ ગયેલ છે.
હા,
હવે એને ઉપલેટે મકાન કર્યા તો અમે બેન છોકરાના છોકરા બે છોકરા પણ બે મકાન કર્યા, બે એમાં 50% પૈસા દીધા, ઘરને ધ્યાન વગરનું, ખ્યાલ વગરનું. અટાણે ભાઈ ભાઈ દુઃખ થતું હોય ને.
તમે સમજતા નથી. એ તમે દીધું હોય તો સમાજના આગેવાનો કયો ને, ઈવડા અટણ આગેવાનો કે છે તો એ બાબતમાં તમે કોણ ના પાડે?
ના બાપા ના, એમ નહીં તો બે નથી ને એટલે આપ્યું, પણ હવે અમારી માથે આવું કરે એટલે અમારે હવે કોઈ સંજોગોમાં ભરોસો.
એ આપ્યું ને ભાઈ, જો ઈ તમારા મોઢાની વાત છે. અત્યારે જે તમારે જે જમીનમાંથી આના હક જતા કર્યા ને એ રેકર્ડ ઉપર છે.
ના, તમને ભલે ને હક હોય તો મારી પાસે ભલે ને જટી જાય, બીજું હું તલવાર લઈને ભાલો લઈને બંદૂક લઈને ભલે આવે.
અરે એમાં ભાલુ લઈને ક્યાં આવે આમાં? એ પણ ઘરે ઘરે એકબીજાનું કરી નાખી આપણે હારા થોડા લાગી એમ કહું.
એમ નથી, પણ તમને આ કેને ફોન કરાવ્યો? એ ક્યાં લોકો હોય?
મને તો જાજા લોકોએ જો મારી પાસે છે ને એક જો આપણે તમારા આખા વારસદારનું મને નામ દીધું પૂંજાભાઈ સોમાભાઈ રાઠોડ, એમના તમારા મમ્મીનું નામ છે ને મૂળ મૂડીબેન.
હમ. હા હા હા
હા, પછી એમના બીજા ત્રીજા પત્ની જે હતા એ છે પૂરીમાં.
હા હા
હવે એમની દીકરી એક જીવીબેન, બરોબર.
હા
પછી મોટી દીકરીનું નામ વાલીબેન, પછી મુળુભાઈ, પછી ગૌરીબેન.
હા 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 તે હા, તમને કને બાયોડેટા આપ્યા ને કઈને ફોન કર્યો તમને?
પછી ના તમારો આખો જે અટાણે ડેપ્યુટી કલેક્ટરમાં જે કેસ હાલે છે ને, હા, એમાં તમારે અત્યારે હાલ તો દાવો હાલે છે ને.
હા હા,
હા, એમ એટલે મારી પાસે બધું આખું દીધું. પછી
એ તમને ફોન તો કર્યો હોય ને સાહેબ, તમે કાં આમ કરો છો?
તમે આખી વાત સમજતા નથી. મને ફોન કર્યો, મને બધું
સમજી ગયો, પણ તમને અમીબેન ના માણસદાર આવ્યા કે ગોરીબેન ના આવ્યા કે વાલીબેન ના આવ્યા?
એ ત્રણે ત્રણ જો સાંભળો, એ આ જે કાંઈ છે ને એના તમામ વારસદારો મારી પાસે અહીંયા આવ્યા હતા.
હા હા, સારું, બીજું શું?
એટલે વાત એ છે. પછી એમાં છે ને જો આ ગૌરીબેન ના દીકરા મગનભાઈ, સોમીબેન અને ચંદુભાઈ.
હા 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 હા, ભલે ભલે, કાંઈ વાંધો નહીં, જે કરવું હોય એને છૂટ જ છે. અમને મારી નાખવા હોય તો છૂટ છે. અમે અટાણે અમે તો બીતા બીતા હાલીએ, સમજી ગયા, સલામતી નો નથી. તો અમે તમને ફોન કર્યો તોય અમે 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 અરજી તો
આમાં હક હિસ્સાનું જો હવે મારે ભાઈ ઈ તો જો હવે સાંભળો, એ તમારી બેનું તમે મારી ન નાખો, મારી નાખવાની વાત જ નથી. આ વાત રહી ને એ તો નથી દેવું એટલે તમે એ માટે ના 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 કરી.
અમે તો અરજી દેવું, હાઈકોર્ટમાં દેવું ને સિવિલમાં દેવું કે ભાઈ અમને જાનનો જોખમ છે, આ એટલા 25-30 જણાનું ટોળું આવે ને અમારી માથે હલ્લાબોલ કરે તો અમારો રસ્તો શું લેવો?
તમે આખી વાત સમજતા નથી. હલાબોલ કરે તો એનો મતલબ ઈ થઈ ગયો કે તમે એનું પતાવી પડ્યું છે. હલાબોલ શું કામ કરે? તમે સમાજ વતીથી કેમ કહ્યું?
હા, ના ના, ભલે આપણે કાંઈ નથી, દુનિયા તો જોઈને, દુનિયા તો જોઈને સાહેબ કે આ શું છે શું નથી.
તમે આખી વાત સમજતા, દુનિયા જોવાની વાત નથી. અત્યારે છે તમારો હક હિસ્સો હતો એ આવડી આ બે બેનું ખબર નથી ને હક હિસ્સો જતો રહ્યો
ના ના, બધી જ ખબર છે, કોઈ ઝીણકીની નથી અટાણે એ કઈ ઝીણકી.
તો હાલો એને તો ઉભા રહ્યો તો એમાં જે તે સમયે એનું પંચરોજ કામ કર્યું, મંત્રી હસ્તક જે કાંઈ આમાં કર્યું છે એનું રજૂ કરો ને કે ભાઈ આ પંચરોજ કામ.
એ બધું અમે કલેક્ટરમાં રજૂ કરી દીધું છે સાહેબ, એ હારી ગયા ને એટલે બધું આવું ટંટો ઉપાડ્યો છે.
હવે એ રજૂ કર્યું હોય તો અમે કદાચ થઈ જાવ, અમે જોઈ લેવું. તો આમાં તો એવું છે કે સમાજ વતીથી અમને ભાઈ કીધું એ મારે તમને કહેવાનું.
કાંઈ વાંધો નહીં સાહેબ.
એટલે બને ત્યાં સુધી હું તો એમ કહું છું કે જે કાંઈ થતું હોય એટલો રસ્તો કાઢીને સમાધાન કરી નાખો ને. એ ઈવડે ક્યાં કોઈ જમીન.
ક્યાં આ જેવડી રોટલી માને તો કેમ કરવું મારે? મારી પાસે તો મારા 2 લાખ રૂપિયા વ્યાજે લેવું પડે.
એટલે ભાઈ હું એમ કહું છું એ ભરણ હાથ જેવડો રોટલો માંગા પાંચ સમાજના પાંચ આગેવાનો વચમાં પડે તો સમાધાન તો કોઈ પણ નું થાય.
સમાજે એ બાજુ હોય ને સાહેબ, અટાણે તમને ફોન આવ્યો ને તમે મને કર્યો તો સમાજે એ બાજુ હોય ને.
તમે સમજ, સમાજ ઈ બાજુ હોય તો એનો મતલબ ઈ થઈ ગયો કે તમે આમાં ખોટું કર્યું, નકર એમાં ઈ બાજુ જવાની વાત જ નથી ને.
હા હા હા, તો સાચું, અમે ખોટું જ કરતા આવીએ ને ખોટું કરીએ જ છે. સાચું, તમારી વાત સાચી, બીજું શું હોય તો મારા સાહેબ.
એમ હું નથી કહેતો મારા ભાઈ, તમે મારી વાત નથી સમજતા મનહરભાઈ. હું એમ કહું છું કે સમાજ એની બાજુ હોય તો સમાજ જે છે આ કાર્યકરો કોઈ પોણી ચા વાળા નથી.
હા હા
સાંભળો, કઈ તમે તમારા ઘરે મને પોણી ચા બરોબર, મારે તમારે હું પોણી ચા હાટું થઈને તમારે વાહ વાહ ન કરવાની હોય કે આવડા કઈ પોણી ચા એની વાહ વાહ ન કરવાની હોય. સમાજના કાર્યકરો આગેવાનો છે જ ને, પણ તો એ વાતમાં તો આગેવાનો રહી અને એટલો રસ્તો કાઢી લે.
હા હા
આ બધા કથાડા કરવા ભવાડા કરવા એ જરૂર ક્યાં છે?
હા હા, એને પેલા ગધેડા કરી નાખ્યા ને, ગધેડા કરી નાખ્યા સાહેબ.
તમે સમજતા નથી. એ તો તમારો ભાગ નથી દેવો એટલે આ તમે એકાબીજા સામે સામે ચડો છો.
નાક તો ક્યાંથી એના નિયમ હોય અટાણે કે દીકરી દીકરો 12 વર્ષ સુધીમાં એ હકીસો માગી શકે ને 24 વર્ષ થઈ ગયા તો હવે તે જે તે સમયમાં બાપા ને ભાઈ
ઈ જો કાયદો ઘરે ને ઘરે કાયદો હલાવો તો ઈ ભાઈઓનું ને બહેનોનું ક્યાં રહ્યું? હું આટલા કાયદા જાણું છું, મારા હગા ભાઈમાં હું કાયદો હલાવું તો ભાઈઓ પણ ક્યાં રહ્યું? ભાઈઓ પણ ઈ છે તમે સમાજ પણ કરો.
ભાઈ બેન બાપે એને બધું આપી દીધું હોય પછી મારી પાસે શું હવે અટાણે એ મરી ગયા.
આપી દીધું હોય તો તમે સમાજ વતીથી કહી તો હકો ના. આજે તમે મારી વાત કરો છો એમ સમાજ તમને સમજવા તો રાજી જ છે ને ભાઈ મનહરભાઈ.
કાંઈ વાંધો નહીં ભાઈ, બીજું હું
કેમ કે આપણે તમે ઈ જ વાતમાં છો કે ભાઈ કાયદો હલાવો, હગા ઘરે ને ઘરે કાયદો હલાવો તો ક્યાં મેટર રહી?
સાહેબ હવે બધું સાચું છે, આમાં બધું અટાણે બધું માયલા ખોટા માયલા જાય એવું છે. આ લોકો બધા હરામી છે.
માયલા ફૂટવાને ભૂલી જાવ ને, માયલા ને બધે ભૂલી જાવ, માયલા ને બાયલા ને બધે જાય. અત્યારે વાત એ છે, સમાજના કોઈ પાંચ આગેવાન હોય તો તમે રાખ્યું હોય તો તમારી તો સમાજમાં આવા કરે છે ભાઈ એ ભાઈ
આમાં બધું તો એ લોકો એમ કહે કે એ તો ઝૂકવું પડ્યું એટલે ઝૂકવું તો નથી સાહેબ, મરી જવું આ જ છે, ઝૂકવું નથી.
ઝૂકવાની, મારી ઝૂકવાની વાત જ નથી, આ વ્યવહારિક વાત છે. એ કદાચ તમારી ફૂયું છે, તમારી બેનું છે, એ કઈ મટીને જવાની. એ તમે ઊંધા થાવ સીધા થાવ તો કઈ તમે બદલાવી નાખશો.
વાત બધી સાચી. ના ના, હવે એમના ગળા સુધી આવી ગયું સાહેબ, ગળા સુધી આવી ગયું.
તમે સમજતા નથી, ગળા સુધી તો આવ્યું, તમારે દેવું નથી ને ઓને લેવું છે. હવે એ તો બળજબરીની વાત છે બધેની.
હા, કાંઈ વાંધો નહીં, હું મરી જાઉં તો ભલે લઈ જાય, બીજું શું સાહેબ.
અરે એ તો એમાં ક્યાં જાવ તોય તમે મકોડાને કોઈને ડોકર તૂટી જવા તૈયાર છો, પણ તમારે દેવું નથી એ વાત છે.
હા હા હા, પણ હા, નહીં તો એ તો બનશે જ નહીં સાહેબ, મરી જાવ હાબ જ છે, બાકી એ તો નહીં જ બને હવે કોઈ સંજોગોમાં નહીં બને.
એટલે એ તમે સમજૂતી કરી લ્યો ને. એમાં તમે આશરે જો હવે તમે તમારી બેનું ના કર્યા કરી નાખી કઈ મનરભાઈ, એમાં તમે મહાન નથી બનવાના.
હા હા, ના ના, અમે તો અહીંયા કુદરત જોહે ભાઈ, ઉપર વાળો જોહે, અમે કરી નાખ્યું છે તો.
આમાં કુદરત જો ભાઈ, કુદરત ક્યાંય સમજાવવા આવ્યો હોય, એક દાખલો દીજો ભાઈ, મારા બાપાને ફલાણાને કુદરત આવ્યા હતા ને સમજાવી ગયા. અહીંયા સમાજના કાર્યકરો સિવાય અમે જોયા નથી, કુદરત આવતો હોય મને કહેજો.
સમાજ મારા ભાઈ, હવે સાહેબ, હવે મારે જાજી વાત ક્યાં કરવી? સમાજ આપણો છે, પણ હવે એ બધા આઈપીએસ ઓફિસર બધા નિવૃત્ત થયા હોય ને, એ એનામાં નવરા નથી, આપણામાં ધ્યાન દે નહીં. આપણે આવો હોય તો આપણા ના દે સાહેબ.
આઈપીએસ અધિકારી ભૂલી જાઓ, સમાજ કાર્યકરો છે. આઈપીએસ અધિકારી ધ્યાન ન દે, આઈપીએસ અધિકારી જેથી નોકરી હાટુ થઈને કાર્યકરો કર્યા, અધિકારીઓ બન્યા તો સમાજના વિરોધી બન્યા, એમાં કઈ કાઢ લેવાનું નથી, એ વાત નથી.
મારે વધારે મારે સાહેબ
કાર્યકરો છે
એ જિગ્નેશભાઈ ને તમને અમને આશ્વાસન આપીએ કે તમે ભાઈડા માણસ એવા આવો.
અમારું તો એક કહેવાનું કે સમાજે સમાજનું આવું પ્રકરણ હોય તો એમાં એવો વટ નહીં કરવાનો. સમાજે ભેગા ભેગા બેસીને એકાબીજા ખાઈ પી શકી. જો કદાચ મારી વાત સાંભળો, આખું ઘર રોડે સીડ્યું હોય અને પછી કદાચ આપણે પરિવારની વાતો કરી એનો મતલબ નથી.
જોઈએ, હાલો ને, હાલો ને, વિચારશું. ના ના, વિચારશું, હાલો ને, કાંઈ વાંધો નહીં.
હા એમ હવે મારી વાત સાંભળો કે આપણો બાપ વૃદ્ધાશ્રમ મૂકી હોય ને અહીં કણ પારેવાને કૂતરે રોટલા ખવડાવો તો એ ક્યાં જરૂર હતી?
હા હા, એ તો બરાબર.
એમ અટાણે કદાચ તમારી બેનું છે તમારે નારાજ છે, બીજી બેનું રાખડીયું બાંધવા આવે ને એને તમે કદાચ ઘી ઘર ખવડાવો તો એ પારક્યું પારક્યું.
ના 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 ના, કોઈ પણ રાખડી બાંધવાનું થતું જ નથી હવે.
અરે આ તો વાત છે.
છે ને, દોરો બાંધીએ તો હવે હાથમાં દોરો બાંધીએ તો બેહી જાય એવો છે હવે.
હવે અટાણે રાખડી ક્યાં નાળે બાંધે બંધાય નથી.
એ જમાનો વયો ગયો સાહેબ.
હવે ઈ દોરો એમ નહીં, ઈ દોરો રહ્યો ને યાર થોડો કઠણ બંધાઈ ગયો.
એ બંધાઈ જાય ને એટલે હાથમાં બેહી જાય, ગાંઠું ને નસું બંધ થઈ જાય, લોહી તો મરી જાય.
કઠણ બંધાઈ ગયો. આવું છે કે જમીનનું રહ્યું ને થોડો કઠણ.
હા હા, એ ધંધો સાહેબ હવે ન કરાય તો સારું એમ.
કાંઈ વાંધો નહીં મનોહરભાઈ, થોડુંક વિચારી ગયો અને એકાબીજા સમજૂતી કરી નાખો.
હા હા, ના ના ના, એ સાહેબ મારું કહેવાનું શું છે સાહેબ,
હવે મૂડીમાં કાંઈ છે નહીં ભાઈ. એ લંકાપતિ લ્યો ગયો નથી ને કરણ કાંઈ કોઈ ગયો નથી, એટલે મોટું મન રાખી.
એક વાત સાહેબ, મારી વાત એક સાંભળો તમે. એ લોકોને કીધો કે તમે બીજા ક્ષત્રિય લોકો કે કોઈ બીજા હોય ને બીજી જ્ઞાતિના, એની પાસે જાય તો એની પાસે હું કરો ભાઈ જવાની જરૂર છે? એ તો લંકા કરાવે.
મારી વાત સાંભળો, કોઈને ક્યાંય જવાની જરૂર નથી. હું એક તમને સમાજ વતી જો ભાઈ, જો તમે જે માણસ પાણી પડ્યો હોય ને તણાતો જતો હોય ને પછી તો બાવળિયાને મૂર્યું હોય એ પકડે અને ખડનું તૈણ્યું હોય તો પકડે.
એ લોકો જાય સાહેબ, એ લોકો જાય છે.
એમ ઈ માણસ કોઈ પણ હોય, આજે તમે તમારા ઘરે તમારી માથે અત્યાચાર થયો, તમે પોલીસ સ્ટેશનમાં જાઓ, કોર્ટમાં જાઓ, સમાજ પાસે જાઓ, બધે પાસે વાતો કરો, પણ ઈ વિવાદનો પાર નથી.
હા
પાર એટલો જ છે કે નમી જવું. જેટલા મહાપુરુષો થયા એ બધે નમવાની વાત કરી. આપણે માયા હાટું થઈને જો તમને કહો, ભભૂતગીરી હતો ને રૂપિયા હાટું મરી ગયો, પછી નાગ થઈને માયામાં બેઠો, એટલે એને કીધું ખાટી પણ ખાધી નહીં, જેને માટી માટી માયા ફરવું ફરિયામાં કઈ નાગ થઈને ભભૂતિયા.
કાયમ લાગે નહીં કદાચ આટલી બધી માયા છે. એ ઘણાય મરી, પ્રમુખ સ્વામી મહારાજ મરી ગયા તો કરોડોનો આસામી હજી કાંઈ લઈ જ નથી ગયો.
હા, તમને ફોન કર્યો હતો કે રૂબરૂ આવ્યા હતા એ લોકો?
ના ના, રૂબરૂ આવ્યા હતા ભાઈ. એટલે અમારી પાસે એના બધાના વીડિયા બીડિયા બધું મારી પાસે છે. પણ અમે પેલા વિચાર્યું ભાઈ સમાજ વતીથી સમાધાન થતું હોય તો આપણે આ યુટ્યુબમાં ક્યાંય ચડાવાય નહીં.
હા, હોય જ ને.
એટલે મારી માનવતા,
ના ના, ચડાવતા નહીં, ચડાવતા નહીં સાહેબ.
એટલે અમારે તમને જો અત્યારે તમારા બધાયના અમારી પાસે પુરાવા વીડિયા તમારી બેનુના તમારા ભાણેજુના બધાયના છે. પણ અમે કીધું સમાધાન થતું હોય તો આપણે આ કરવું નથી. ઓલું તમે સમાજમાં બધા ધૂળધાણી થઈ જાઓ, કેમ કે હગી બેનું તમારાથી નારાજ હોય અને તમે ગમે એવડા હો તો એ માયા ધૂળ સમાન છે.
હા હા. હમ.
એ ભાઈ જ્યાં પરિવાર,
ના, ધોધ સમાન પણ વાત બધી અમે કવિડાઈ નથી સાહેબ. અટાણે આમ મજૂરી કયો તો મજૂરી છે અમારી પાસે અટાણે.
જો ભાઈ હું તમને કહું, મહાપુરુષોએ ભાઈ કીધું કે જેસી જેસી પ્રીત કુટુંબ છે એસી પ્રીત ગુરુ છે લગા દે મેરે ભાઈ. એટલે જેવી પ્રીત ગુરુ હારે છે એવી પ્રીત કુટુંબમાં હોવી જોઈએ.
હમ. હા, તો મેં કમ્પ્લેન લખીને અરજી દઈ દીધી. 25 જણા નામ લખાયો મેં.
હું એમ કહું છું, જો એ કાયદાની વાત કરતો તો જો ભાઈ મેં કાયદા થકી ફોન નથી કર્યો.
હું કહું સાહેબ, હું જો મરી જાઉં ને એમ નહીં, હું સાહેબ હમ
જો કાયદા થકી ફોન કર્યો હોય તો મારે ઈ નથી કાંઈ કાયદાને નાને કાંઈ લેવા દે.
હું આ તો વાત કરું, હું મરી જાઉં ને તો મારા છોકરાની સલામતી નથી.
આ સમાજ વતીથી કાર્યકર વતીથી.
આ છોકરામાં તો જોખમ છે. આ એટલા લોકો એનું ગમે તે કઈ મર્ડર થાય કે કઈ થાય ને તો આ 525 નામ લખાવ્યા મેં.
હવે મારી વાત સાંભળો ભાઈ, હવે આપણે એમ કઈ મારી માં ડાકણી છે એમાં કઈ કાયદો લાગે નહીં. આપણી બાયડી એમ કઈ મને ગાયરું દે છે ને વેલણા ઘા કરે તો એ તો કરે.
એ લાગે ના લાગે પણ એ તો પછી અમે સાહેબ એમાં પછી પૂરા છે. એ જો અમારી માથે આમ હલાબોલ કરે તો અમે પછી સાવકીના તો નથી, અમે કંઈ પણ વેતરી નાખીએ એમ છે.
તમે સમજતા જો મારે હવે ઘરે ને ઘરે એકાદા વેતરી નાખો તો સમાજમાં તમારી વેલ્યુ હું. હવે તમે તમારી બેનું કાપી નાખો.
સમાજ તો અમે વેલ્યુ નથી રહેવા દીધી.
હા બ્રો, હું તો કહું છું તમે જો હારો જો ભાઈ હું તમે એમ કહું તમે તમારી બેનું કાપી નાખો અને પછી કદાચ તમે માયા હોય તો ધાનના ધનેરા કહેવાય.
આ બેનું ભાઈઓએ રહેવા નથી દીધી. એમ નહીં સાહેબ, મારી વાત સાંભળો, ઉભા એક જ મિનિટ, એક વાત સાંભળો સાહેબ, કે મારે 2002માં એજન્સી ગેસની બનાવી બાટવા મારા ભાઈએ,
ઈ મને ખબર બધી. ઈ તમે પૈસાદાર છો, તમારા ગેસના બાટલા હાલે છે, તમારી પાસે રૂપિયા છે, પણ તમે ઘરેથી બધા થાકી ગયા છો, તમારા ઘરનું સુખ નથી.
એને હું ભેગો હતો અને એ 1,80,000 પણ મને ભાગ નથી દીધો. એમાં મને ભાગ નથી દીધો સાહેબ. એવું છે તો હું તોય નથી કરતો કાંઈ, પણ એ લોકો કરાવે.
ભાગ નહોતી જો હું તમને એમ કહું છું મનહરભાઈ,
હા, એ લોકો કરાવે મારી માથે, એ લોકો કરાવે છે.
કોઈ કરાવે નહીં એ વાત ખોટી. એ એવું કાંઈ નહીં. જો કોઈ કહે છે આ જો ભાઈ એ અહીંયા આવ્યા હતા ને બધા મજૂરિયા વર્ગના માણસો છે, એ કોઈ કરોડપતિ નથી.
અરે સાહેબ, એ તો એને બદલો દેવો જ ના. એ ભાઈ હલકી ના હોય મજૂરી નહીં, ગરીબ હોય ને આ દાંતડું હોય સાહેબ, એ દાંતડું મારીને પેશાબ કરે માથે.
હવે આખી વાત સમજતા છે. હવે જો સાંભળો, હવે તમે મારે તમારો છોકરો છે ને કાકા હલકીનો છે, હવે તમારો ને તમારો પરિવાર છે ને તમારી બેનું છે, હવે હલકીનું કરો તો તમારી છે.
ના ના, હવે અમે પરિવારમાં તો અમે આની તો કઈ છીએ, કોઈ રહ્યું નથી.
અને
અમે હવે છે ને અમે ઉતીને ઉતો જ છે બે.
મારી વાત સાંભળો, કહું છું જેના ઘરે ગોરાનું પાણી પીધા પછી નાઈટ પૂછાય નહીં એમ તમે જણ્યા છે તમારા બાપાના સંતાનો છો.
એ હું હસી ગયો, પણ આવી હલકીની બેનું હોય ને તો એને મૂકી દેવાય.
હવે હલકી ના થાવ હારી ના થાવ એ તમારા ઘરે ને ઘરે મેટર છે.
આપણે આના ઘોડિયાના નાકા ના તૂટી ગયા છે, અહીંયા હિસકાતી ને તો ઘોડિયા નાકા તૂટી ગયો ને સાહેબ, તોય વાંધો નતો.
હા ભાઈ જો એ ભાઈ હારા હારી હોય ને તઈ તો તમે કહો ગરા ડૂબ હોય, આ બગડ્યા પછી ઝેર વરે, બીજી વાતો રહેવા દ્યો.
હા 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 હા, ભલે ભલે,
અને બને ત્યાં સુધી સમાજમાં તમારે સોમવાર સુધી તમે તમારી રીતે એકાબીજા એડજસ્ટ કરી જો, નકર સોમવાર પછી કદાચ આ લોકો અહીંયા આવવાના છે એટલે પછી કદાચ મારા હાથની વાત નથી.
કાંઈ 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 વાંધો નહીં, ભલે જે કરવું હોય છૂટ જ છે એને, કાંઈ વાંધો નહીં, ભલે કરે સાહેબ.
ભલે, પણ સમાધાન કરવું નથી.
ના ના,
ઠીક, મતલબ માયા હાટું થઈને કદાચ મરી જતી માઈ ગયું.
ભલે ભલે સાહેબ.
બરાબર.
બસ આપો હાલજો. હા.
હા,
જય ભીમ.
જય ભીમ.
રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું.
હા, બોલો ને.
ઓળખાણ પડી?
હા, યુટ્યુબમાં એમાં તો બધું સાંભળ્યું.
હા. હવે કાંતિભાઈ, વાત એવી હતી કે તમારા જે દાદા
હા હા
પૂંજાભાઈ સોમાભાઈ રાઠોડ,
હા
હવે એમાં તમારી ફૂયું આપણે ગૌરીબેન, અમીબેન, વાલીબેન, હવે એમાં ઈ લોકોનું કંઈક જે કઈ ઓલા અંગૂઠા મારી આવડા લોકોનું કબૂલાતું લેવડાવી લીધું છે.
હા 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 હા
હવે એની અંદર આવડા લોકોનું જે કાંઈ છે એ તો અંગૂઠા માર્યા છે, એટલે ઈ બેનું ખબર નથી.
નથી. હા,
એટલે ઈ તો છો કે તમે જાણો જ છો.
એટલે ઈ એમાં શું છે, જે તે વખતે તમારા બાપુજી કરતા કરતા હોય એ એક્સપાયર થઈ ગયા અને અમે ભણતા હોય એટલે એ કઈ ખબર ન હોય ને.
હમ તમારું
અને પેલા તો એવું હતું નહીં ને મનસુખભાઈ, એટલે એ તો મેં કેવું તમારે જે કરવું હોય કરો, મને કોઈ વાંધો નથી.
કોણે તમે એમ કીધું?
હા
નહીં, પણ તો હવે આ લોકોનું શું છે કે આજે તમે એકાબીજા છો. મનહરભાઈને ફોન કર્યો મેં, તમારા કાકા થાય ને એને ફોન કર્યો હતો.
હા હા હા, કાકા સાહેબ. હા
હવે જર જમીન ને સોરું ત્રણેય કજિયાના સોરું, આ જમીન માથે અટણ હારા હારા માથા કાપી નાખ્યા.
હા. અત્યારે પેલા તો એવું મનસુખભાઈ ક્યાં હતું, હવે તો આ દીકરીઓ હવે બધું એવું થાય છે. પેલા તો ક્યાં બધું હતું જ, પણ હવે આ સંજોગો એવા છે એટલે દીકરીઓ એવું કરે છે.
ભલે, પણ એવું કરે એમાં એનું કારણ છે કે જે બાપા જેના જેટલા બાળકો જણ્યા એનો વારસદાર તો એક જ એક આંબો વાવ્યો.
હા હા હા
હવે એનો સાયો તો બધીને આવે ને કા બધીને કા ડાયરું પડી જાય ને કા આંબો રહે.
હા હા.
એમ અત્યારે જે કઈ કાયદા થકી આ લોકોનું જે કઈ આપણે અમીબેન ને વાલીબેન ને ગૌરીબેન ના એના જે કઈ,
ગૌરીબેન, વાલીબેન તો ઓફ થઈ ગયા.
હા હા, પણ એ મને ખ્યાલ છે. હવે ઈ જે એનું હક હિસ્સો છે,
હા,
તો એમાં હું તો કહું છું સમાજ વતીથી કરી લ્યો તો સારું. એમ કે ઓલું શું છે કે આ તમારે બધાને અમારી પાસે તો હું જ મારી પાસે રૂબરૂ આવ્યા હતા,
કોણ આવ્યું હતું?
એ બધા આવ્યા હતા, આખો પરિવાર.
હા હા, સારું. એ તો એમાં શું છે મનસુખભાઈ કે મારા ફાધર એક્સપાયર થઈ ગયા પછી મારી બેનું એ મારી પાસે બાઇક માં, મેં તો એને કાયદેસર મેં 7/12માં નામ દાખલ કરી જ દીધા મારી બેનોના.
હા હમ હા,
એ કે ભાઈ આમાં હું કહેતો કાંઈ વાંધો નહીં, તમારે જોતા હોય ભલે નામ મેં દાખલ કરી દીધા હતા. એટલે હવે મારી ફઈ
ઈ તમારી મિલકત છે ને ઈ નથી. અત્યારે જો તમારી ફૂયું થાય, આ છે ને એ વારસાઈ જમીન છે.
હા, પૂંજા બાપાની જે મિલકત હતી.
કોની?
હા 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 હા
પૂંજાભાઈ સોમાભાઈ રાઠોડ. હવે એમના મેં મોટી દીકરી વાલીબેન, પછી મૂળુભાઈના દીકરા તમે.
હા હા હા.
આવા જ અમારી ચેનલ ઉપર વિડીયો અને ઓડિયો આવશે મિત્રો, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. તો ચાલો મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં, એટલે કે બીજા વિડીયોની અંદર.